ગિફ્ટ સિટીમાં દારૂ મળશે. ઘણાને તો એવું પણ લાગે છે કે ગિફ્ટ સિટીની અંદર જેવો પગ મૂકશો કે બી દારૂની ખુલ્લી દુકાનો જોવા મળશે. ત્યારે તમને જણાવી દઈએ કે આ વાતમાં કોઈ દમ નથી કે આખા ગિફ્ટ સિટીમાં દારૂ મળશે. નશાબંધી એક્ટમાં છૂટછાટના નોટિફિકેશન અને એસઓપી તૈયાર કરી રહેલા પોલિસી મેકર્સ અધિકારીના જણાવ્યા મુજબ ગિફ્ટ સિટીમાં હોટેલ્સ, રેસ્ટોરન્ટ, ક્લબ અને રિસોર્ટના ઉપરાંત કોર્પોરેટ કંપનીઓના કેન્ટીનમાં જ વાઇન એન્ડ ડાઇનની ફેસિલિટી મળશે. બાકીના જેટલા પણ રેસિડેન્શિયલ એટલે કે રહેણાંક વિસ્તાર છે ત્યાં દારૂ પર પૂરતો પ્રતિબંધ રહેશે. ગિફ્ટ સિટીમાં બસો સાઠ એકરમાં સ્પેશિયલ ઇકોનોમિક ઝોન સેઝ, સામાન્ય ભાષામાં કહીએ તો જ્યાં ઉદ્યોગ અને મોટી મોટી કંપનીઓ છે ત્યાં અને બાકીના કોર્પોરેટ કંપનીઓના કેન્ટીનમાં જ માત્ર દારૂની સુવિધા મળશે. જો કે તમને જણાવી દઈએ કે એવું પણ સાવ નથી કે રાજ્યમાં બીજા જે લોકો બહારથી આવે છે તેમને દારૂ પીવાની છૂટ નથી. પહેલાંથી જ ફોરેન લિકર એક્ટ એટલે કે એફએલ વન અને એફએલ ટુ લાયસન્સ અને લિકર પરમિટ આધારિત મુક્ત છે, જેમાં બહારથી આવતા ખાસ પ્રવાસીઓના આરોગ્યના ધારાધોરણ મુજબ દારૂ મળે છે.